નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના કર્મચારીઓ દ્વારા આયોજિત નમો કે નામ રક્તદાન કાર્યક્રમ હેઠળ mahisagar જિલ્લામાં આઠ સ્થળોએ રક્તદાન શિબિરોનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન મહાદાનના મંત્રને ચરિતાર્થ કરતા જિલ્લાના સરકારી કર્મચારીઓએ મોટી સંખ્યામાં રક્તદાન કરી વડાપ્રધાનને જન્મદિવસની અનોખી અને ઐતિહાસિક ભેટ આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અર્પિત સાગરે પણ રક્તદાન કરી સેવા કાર્યમાં પોતાનું યોગદાન આપ્યું હતું.